લોકસભાની ચૂંટણીને લઈ હાલમાં તો પ્રદેશ ભાજપ એક્શનમાં જોવામાં આવી રહ્યું છે. 26 બેઠકો માટે આજે અને કાલે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને લોકસભા બેઠક દીઠ નિરીક્ષકોને ઈચ્છુકો સાંભળશે. સેન્સની પ્રક્રિયામાં એમએલએ અને મહામંત્રી પણ ઉપસ્થિત રહેનાર છે. જો કે લોકસભાના ઉમેદવારો માટે બુધવારે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની પણ બેઠક મળવાની છે અને 29મીએ રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળે પહેલા બુધવારે ગુજરાતમાં આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે અને 26 બેઠકો પર જે સેન્સની પ્રક્રિયા હાથ ધરાનાર છે, જે નામો મળેલા છે આ તમામ નામો પાર્લામેન્ટરી બોર્ડ સમક્ષ મૂકવામાં આવશે. એટલે કે કુલ 2 દિવસ સુધી જ્યારે સેન્સની પ્રક્રિયા ભાજપ હાથ ધરી રહ્યું છે અને એ દરમિયાન હવે લોકસભાના ઉમેદવારો માટે બુધવારે ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હિરેન, એક તો આજથી જ્યારે સેન્સની પ્રક્રિયાની શરૂઆત અને આ સાથે જ 2 દિવસ બાદ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક, શું અપડેટ મળી રહ્યા છે?
લોકસભાની ચૂંટણી આવવાની છે તે નિશ્ચિત છે, પરંતુ હજી સુધી ચૂંટણી પંચ દ્વારા એ જાહેરાત કરવામાં નથી આવી. ચૂંટણી પંચ જાહેરાત કરે એ પહેલા જ Bharatiya Janata Party પોતાના 100 જેટલા ઉમેદવારો સમગ્ર દેશની અંદર જાહેર કરવાની રણનીતિ અપનાવી છે અને રણનીતિના ભાગરૂપે તે ગુજરાતની 26 બેઠક ઉપર કોણ ઉમેદવાર હોઈ શકે એ માટેની સેન્સ પ્રક્રિયા આજથી શરૂ કરી દેવામાં આવી છે. આજ અને આવતીકાલ એટલે કે સોમવાર અને મંગળવાર સમગ્ર ગુજરાતની અંદર જે 26 બેઠકો છે એ 26 બેઠકો ઉપર સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જે દાવેદારો છે એ સેન્સ પ્રક્રિયા લેનાર વ્યક્તિઓ સામે જઈ અને પોતાનો દાવો રજૂ કરશે. ત્યારબાદ રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે ભારતીય જનતા પાર્ટીની. એ લગભગ બુધવારે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મંગળવારે મોડી રાત્રે અથવા તો બુધવારે આ બેઠક મળી શકે છે. આ બેઠક મળે એ પહેલા જ સેન્સ પ્રક્રિયા પૂરી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાંથી જે 26 બેઠકો માટેના નામ મળ્યા હશે એ રાજ્ય પાર્લામેન્ટરી બોર્ડની અંદર મૂકવામાં આવશે અને 29મી તારીખે જે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે તેની અંદર આ નામ મૂકવામાં આવશે. જે શક્યતા જોવામાં આવી રહી છે એ શક્યતા મુજબ ગુજરાતના 26 સાંસદો પૈકી મોટાભાગના સાંસદોની ટિકિટ આ વખતે કપાવાનું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે. એટલે Bharatiya Janata Party જે 100 ઉમેદવારોના નામ જાહેર કરવાની છે દેશભરના, તેમાંથી ગુજરાતના પણ કેટલાક નામ હોઈ શકે છે. જ્યાં સુધી ગુજરાતના સાંસદોની વાત કરીએ તો ગુજરાતમાંથી અમિતભાઈ શાહ કે જે ગાંધીનગરના સાંસદ છે અને દેશના ગૃહ અને સહકારી મંત્રી છે તેમનું નામ આ 100 ઉમેદવારની યાદીમાં હોઈ શકે છે. સાથે પ્રધાનમંત્રી Narendra Modi નું નામ પણ હોઈ શકે છે. આ ઉપરાંત જે ધારાસભ્યો, માફ કરજો, જે સાંસદોને ગુજરાતમાંથી રિપીટ કરવાના છે એ સાંસદોના નામ પણ હોઈ શકે છે 100 ઉમેદવારોની જે યાદી આવવાની છે તેની અંદર. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે ચૂંટણી પંચ જે રીતે એલાન કરતી હોય છે, તારીખોની જાહેરાત કરતી હોય છે, એ જાહેરાત કરે એ પહેલા જ Bharatiya Janata Party પોતાના 100 ઉમેદવાર જાહેર કરવાની રણનીતિ અપનાવી છે અને એ રણનીતિના ભાગરૂપે આજે સોમવારે અને આવતીકાલે મંગળવારે 2 દિવસની અંદર તમામ 26 બેઠકો ઉપર સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરશે. સેન્સ પ્રક્રિયાની જો વાત કરીએ તો આ વખતે સેન્સ પ્રક્રિયા માટે સિનિયર લીડર્સને જવાબદારી સોંપવામાં આવી છે, જેની અંદર હાલના સરકારના મંત્રીઓ, જૂની સરકારમાં જે મંત્રી રહી ચૂક્યા હોય તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે અને તેમને આ સંપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો લોકસભાની ચૂંટણીને લઈ હાલ પ્રદેશ ભાજપ એક્શનમાં છે. સેન્સની પ્રક્રિયા 2 દિવસ ચાલશે અને ત્યારબાદ મળશે ભાજપની પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક, જેમાં નામને લઈને ચર્ચા થશે અને નામ મોકલવામાં આવશે ભાજપ હાઈકમાન્ડને.